આવી રહ્યો છે ત્યારે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધના પગલે પોલીસે અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. ગુજરાત યુનિવર્સિટી ખાતે કોંગ્રેસનું ધરણા પ્રદર્શનમાં એનએસયુઆઈ, યુથ કોંગ્રેસના કાર્યકરો દેખાવ કર્યા, જેમાં નકલી નોટનો વરસાદ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પોલીસે તમામ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી. NEETની પરીક્ષા રદ થાય તે માંગ સાથે કોંગ્રેસે આ ધરણા કર્યા હતા.
NEET પરીક્ષા કૌભાંડ મુદ્દે કોંગ્રેસ મેદાને છે. દ્રશ્યો આપને બતાવીશું. ગુજરાત યુનિવર્સિટી ખાતે અત્યારે હાલ કોંગ્રેસના કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા જે દેખાવ છે તે કરવામાં આવી રહ્યો છે અને જોઈ શકાય છે કે જે નોટો છે, નકલી નોટોનો વરસાદ જે છે તે અત્યારે હાલ આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે કરી રહ્યા છે. જોઈ શકાય છે આ એ નોટો છે કે જે નોટોનો વરસાદ અત્યારે હાલ આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે અત્યારે હાલ કરી રહ્યા છે. આપને દ્રશ્યો પણ બતાવીશું કે જે વિવિધ બેનરો છે અને આ વિવિધ બેનરો સાથે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા આવ્યા છે અને જોઈ શકાય છે કે કેટલી મોટી માત્રામાં જે નોટો છે તે ઉડાવી રહ્યા છે અને સ્પષ્ટપણે જે કૌભાંડ છે તેનો જે રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને આ જ જે રોષ છે તે અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ પોલીસ પરમિશન નથી અને તેના જ કારણે અત્યારે હાલ જે પોલીસ છે તેમના દ્વારા અટકાયત પણ પણ ક્યાંક કરવામાં આવશે. જો કે કોંગ્રેસની માંગણી છે કે સિટિંગ જજ દ્વારા જે ફોરેન્સિક તપાસ છે તે કરવામાં આવે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ જે પોલીસ છે તે અત્યારે હાલ અહીંયા પહોંચી છે અને જોઈ શકાય છે કે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે, શહેજાદ ખાન પઠાણ છે, આ જે તમામ નેતાઓ છે તે અત્યારે હાલ અહીંયા ઉપસ્થિત છે અને જે તે એમનો વિરોધ છે તે કરી રહ્યા છે અને આપણે વાત પણ તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કંઈ કહી રહ્યા છે.
पेपर रद्द करने की मांग करते हैं और सभी जब जब पेपर लीक होता है उसके भ्रष्टाचार के तार हमेशा गुजरात के साथ जुड़ते हैं और गुजरात की आवाम को, गुजरात के छात्रों के भविष्य के साथ खिलवाड़ करने का काम भारतीय जनता पार्टी के शासन में होता है।
शैलेश भाई, शैलेश भाई, आप भी क्या कहेंगे? पुलिस डिटेन कर रही है आप लोगों को।
भारतीय जनता पार्टी શાસનમાં ગુજરાત વિદ્યાર્થીઓ ન્યાય મળતો નથી,
તો જોઈ શકાય છે કે અત્યારે હાલ શૈલેષ પરમાર જે છે તે તેમની પણ અટકાયત થવાનો પ્રયાસ થઈ રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશું કે કયા પ્રકારથી આજે લોકો છે તેમને એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. આખો યુનિવર્સિટીનો રોડ છે કે જે અત્યારે હાલ પૈસાથી ઢંકાઈ ગયો છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે યુથ કોંગ્રેસના અને કોંગ્રેસના કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા, તમામ લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા, નોટોનો વરસાદ કરી રહ્યા હતા. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું કે જ્યાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રકારથી જે એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કાર્યકરો છે તેમની એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ વેન છે કે જ્યાં અત્યારે હાલ મોટી સંખ્યામાં જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત હાલ કરવામાં આવી રહી છે. એનએસયુઆઈના પ્રમુખ છે નરેન્દ્ર સોલંકી, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. નરેન્દ્રભાઈ, બોલો, શું માંગણી?
જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલીસના દમ ઉપર વારંવાર પેપરો લીક કરી રહી છે, એના વિરોધમાં આજે આંદોલન.
બિલકુલથી તો જોઈ શકાય છે કે એનએસયુઆઈના જે પ્રદેશના પ્રમુખ છે તેમની પણ અટકાયત થઈ છે અને મોટી સંખ્યામાં જે કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા અને હવે તો રોડ જે છે તે કાર્યકરો રોકી રહ્યા છે. યુનિવર્સિટી વિસ્તાર છે આ અને આ જ જે રોડ રોકવાનો જે પ્રયાસ છે તે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એક બાદ એક કરી રહ્યા છે અને જોઈ શકાય છે કે નોટોનો વરસાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને એક બાદ એક અત્યારે હાલ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ,
પરીક્ષામાં પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારીઓમાં આ પરીક્ષા રદ કરવાની અમે માંગણી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી.
કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલની પણ અટકાયત થઈ ચૂકી છે. જેટલા પણ કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, તમામ લોકોની એક બાદ એક અત્યારે હાલ જે અટકાયત થતી જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ જે હરપાલસિંહ ચુડાસમા કે જેઓ યુથ કોંગ્રેસના પ્રમુખ છે, તેઓ અત્યારે હાલ જે પોલીસ વેન છે એ પોલીસ વેનની ઉપર ચડીને જે વિરોધ છે તે કરી રહ્યા છે અને આ વિરોધ હવે ઉગ્ર બન્યો છે. શાહ નવાઝ શેખ હોય, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ હોય, પ્રમુખ હોય, તમામ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને નોટોનો વરસાદ અત્યારે હાલ અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે હરપાલસિંહ ચુડાસમા અત્યારે હાલ જે પોલીસ વેન છે તેની ઉપર ચડ્યા છે અને જે પ્રકારથી નોટોનો વરસાદ અત્યારે હાલ તેઓ કરી રહ્યા છે અને આ જ પ્રકારથી જ્યારે વિરોધ કરવામાં આવ્યો, એક બાદ એક પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ નેતાઓની, કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાધવ, અમદાવાદ.
અમદાવાદ શહેરમાં અકસ્માતોની ઘટનાને અટકાવવા માટે દસ દિવસ મેગા ડ્રાઈવ ચલાવવામાં આવશે.